મકર રાશિ મિથુન રાશિનો ગુરુ વર્ષ દરમિયાન શું ફળ આપશે તે બાબતની ચર્ચા કરીશું. મિથુન રાશિનો ગુરુ મકર રાશિમાં છઠ્ઠા સ્થાનમાં પસાર આખા વર્ષ દરમિયાન પસાર થાય છે, જેથી છઠ્ઠા સ્થાનના હિસાબે નોકરીમાં થશે, નવા ધંધા ઊભા થવાની શક્યતા છે, જૂના રોગ છે તેની દવા મળશે અને જૂના રોગ મટી જશે. તેમજ નોકરી ધંધામાં પ્રમોશન મળવાની પણ શક્યતા છે. મોસાળથી પણ ફાયદો થશે. તેમજ ગુરુ છઠ્ઠા સ્થાનથી પાંચમી દ્રષ્ટિ દસમા સ્થાન ઉપર કરશે, તેથી દસમા સ્થાનના હિસાબે નોકરીમાં પ્રમોશન મળે, વિદેશમાં પણ નોકરીના યોગ, ધંધામાં પણ લાભ થાય, આ બધા યોગ થવાની શક્યતા છે. તેમજ બારમા સ્થાનમાં સાતમી દ્રષ્ટિ હોવાથી પરદેશીઓ સંભવ છે, પરદેશી ધંધા લાભ થાય, એક્સપોર્ટ ધંધામાં લાભ થાય. તેમજ નવમી દ્રષ્ટિ હોવાથી ધનસ્થાન ઉપર દ્રષ્ટિ પડે છે, બહુ સારી છે. પરંતુ સ્થાનમાં કુંભનો રાહુ બેઠે, જેથી ગુરુનું જે પરિણામ મળવું જોઈએ મળશે નહીં, પણ કુંભના રાહુને ચોક્કસ બ્રેક મારશે. કુંભનો રાહુ જે ખરાબ કરવા માંગતો હોય છે તે ગુરુ કરવા દેશે નહીં. માટે આંખ રોગ થવાની, આંખના રોગ થવાની શક્યતા છે. કુટુંબમાં થોડો ઘણો ક્લેશ થઈ અને શાંતિ પણ થઈ જવાની પૂરી શક્યતા લાગે છે. પૈસા, બ્લેકના પૈસા, કાળા પૈસામાંથી તમને લાભ થવાની પૂરી શક્યતા છે. કાળા બધા એટલે શેર, સટ્ટો, આ પૈસામાં તમને લાભ થવાની શક્યતા છે. તેમજ ત્રીજા સ્થાનમાં મીન રાશિનો ગુરુ પસાર થઈ રહ્યો છે, જે તમને મુસાફરીમાં મુશ્કેલી ઊભી કરે. મુસાફરી પણ મુશ્કેલ, મુસાફરીમાં કંઈક ને કંઈક મુશ્કેલી ઊભી થાય. ભાઈ ભાઈ સંબંધ બગડવાની પૂરી શક્યતા છે, માટે ધ્યાન રાખવું. તેમ શનિની ભાગ્યસ્થાન દ્રષ્ટિ હોવાથી ભાગ્યમાં રૂકાવટ આવી શકે છે. ભાગ્યમાં રૂકાવટ આવવાથી બધા તમારા પ્રયત્નોમાં ઊભી થાય છે, કારણ કે સૌથી વધારે ખરાબ દ્રષ્ટિ શનિની સાતમી દ્રષ્ટિ છે. રાવણ ઉપર દ્રષ્ટિ કરી તે રાવણનો નાશ કરી નાખ્યો હતો. એટલે શનિની શનિ જેની ઉપર દ્રષ્ટિ પડે એનો નાશ થાય છે. માટે નવ ભાગ્ય સ્થાન માટે થઈને તમારે શનિના ઉપાય કરવા. આઠમા સ્થાનમાં કેતુ હોવાથી ગરમીને લગતા દર્દ ઉભા ઉભા દર્દ થવાની શક્યતા છે. હરસ, મસા, વેરિકોસિલ, પથરી જેવા દર્દ થવાની પૂરી શક્યતા છે. તેમજ ગુપ્ત કોઈ લાભ પણ થઈ શકે છે. હવે આપણે વર્ષ દરમિયાન કયા સમયે તમને શું લાભ થવાનો છે, શું થવાનું છે તે બાબતની તારીખ ચર્ચા કરીશું. તારીખ સાત છ પચીસથી અઠ્યાવીસ પચીસ સુધી તંદુરસ્તીમાં ધ્યાન રાખવું, કારણ કે મંગળ કેતુની યુતિ થાય છે. તેમજ ઓગણત્રીસ સાત પચીસથી તેર નવ પચીસ આર્થિક લાભ થવાની પૂરી શક્યતા છે. સત્યાવીસ સાત પચીસથી વીસ આઠ પચીસ સગપણ લગ્ન, જેનું સગપણ ન થયું તેનું સગપણ થવાની, જેના લગ્ન ન થયા તેના લગ્ન થવાની પણ શક્યતા જણાય છે. અઢાર દસ પચીસથી ચાર બાર પચીસ સુધી બધી જ રીતે સારો સમય છે. હવે આપણે કયા ગ્રહો તમને મુશ્કેલી ઊભી કરે છે તેના ઉપાય જણાવીશું. રાહુ, સરસ્વતી દેવીની ઉપાસના કરવી, શ્રીમ રીમ સરસ્વતી સ્વા મંત્રની માળા કરવી, ચાંદીનો ચેઇન ગળામાં ચોરસ પતરું બે બાય બે મિલીનું રાખી અને ગળામાં પહેરવો, જવનું દાન કરવું મંદિરમાં, જવની અંદર દૂધ છાંટી અને મંદિરમાં દાન કરવું. કેતુ, મૂત્રપીડા ઊભી થાય તો પગના બંને અંગૂઠામાં રેશમી સફેદ દોરો બાંધવો, જેનાથી તમને તેની અસર ઓછી થઈ જશે. ગણપતિ મંદિરમાં સાત કેળા દર બુધવારે ભોગ ધરાવવો, તેમજ ગધેડાને કેળા ખવડાવવા. દર બુધવારે હાથ કેળા ગધેડાને ખવડાવવા. શનિ, શનિના ઉપાય, અડદનું હનુમાનજી મંદિરમાં દાન કરવું, અડદ ભેંસને ખવડાવવા દર શનિવારે. ભૈરવ મંદિરમાં દેશી દારૂની પોટલીનો ભોગ ધરાવવો. ધ્રુપદસિંહ ઝાલાના નમસ્કાર.